માંડવી ખાતે નગર પ્રમુખ હરેશભાઈ વિંઝોડાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી અપાઈ. માંડવી નગર સેવા સદન દ્વારા સવારે નવને પંદર કલાકે અચ્છલ ગચ્છાધિપતિ રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય આચાર્ય દેવેશ શ્રી ગુણસાગર સુરીશ્વરજી ચોક મધ્યે અધ્યક્ષ હરેશભાઈ વિંઝોડાએ ધ્વજને સલામી આપી હતી. આ પ્રસંગે શ્રી વિંઝોડાએ નગરજનોને અઠોતેરમાં સ્વાતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી હતી અને જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલની દીર્ઘદ્રષ્ટિને કારણે દેશ અને રાજ્ય વિકાસની હરણફાળ કરી રહ્યો છે. સાથે સાથે કચ્છનું માંડવી શહેર પણ વિકાસ કામોમાં અગ્રેસર રહેલ છે. ભાવિ પેઢીને શુદ્ધ હવા અને પાણી માટે પરેશાન ન થવું પડે તે માટે દરેક નાગરિકોએ એક એક વૃક્ષનું વાવેતર કરવા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે ઉપાધ્યક્ષા જ્યોત્સનાબેન સેંઘાણી, કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર તેમજ સત્તાપક્ષ નેતા લાંતિક શાહ, પિયુષ ગોહિલ, રાજેશ કાનાણી, મંજુલાબેન કેરાઈ, વિજય ગઢવી, હેતલબેન સોનેજી, ગીતાબેન ગોર, લક્ષ્મીબેન વાડા, પૂજાબેન મોતીવરસ, જશુબેન હિરાણી, અબ્દુલ્લા ઓઢેજા તેમજ પારસ સંઘવી, નિમેશ દવે, વિજય ચૌહાણ, તમામ નગરસેવકો, મુખ્ય અધિકારી સંજય પટેલ તેમજ ચેતન જોશી, પ્રવીણ સુથાર, હરપાલ ગઢવી સહિતના તમામ કર્મચારીઓ, પૂર્વ અધ્યક્ષ મેહુલ શાહ, અરવિંદ ગોહિલ, નરેન્દ્ર પીઠડિયા તેમજ સુજાતાબેન ભાયાણી, વિજયાસિંહ જાડેજા, કમલેશ ગઢવી, કિશનસિંહ જાડેજા, મુકેશ ભાનુશાલી તેમજ હેમાંગ કાનાણી, અસગર નુરાની, આદિત્ય ચંદારાણા, કાશ્મીરાબેન રૂપારેલ, વિનુભાઈ થાનકી, દિનેશ હિરાણી તેમજ સામતસિંહ સોઢા, દર્શન ગોસ્વામી, ઉદય ઠાકર, નરેન સોની, માંડવી બીએસએફના જવાનો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. શેઠ ખીરા કન્યા વિદ્યાલયના નિકિતાબેન રાઠોડના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીનીઓએ પરેડ કરેલી હતી.
ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે સૌ દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું અને સૌ માંડવી વાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. દેશ આઝાદ થયો ઓગણીસો ને સડતાલીસમાં, ત્યારથી આ પર્વ મનાઈ રહ્યું છે પંદરમી ઓગસ્ટ. આપણે સૌ સાથે મળી આ દેશ અને નાગરિકો અને પ્રજાલક્ષી કાર્ય કરીએ છીએ અમે, અને આવનારા દિવસોમાં આપણું શહેર હરિયાળું શહેર, આપણું શહેર સ્વચ્છ શહેરની નિમિત્તે અને વિકસિત શહેર બનીએ એટલા માટેની ખૂબ પ્રયત્નશીલ મારી ટીમ અને નગરપાલિકા રહી છે.
આજનો કાર્યક્રમ શું શું આયોજિત કરવામાં આવ્યો હતો, કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
તમામ નગરજનો અને તમામ ટીમ, તમામ કર્મચારીઓ, પૂર્વ નગરપતિશ્રીઓ અને બધા લોકોએ શુભેચ્છાઓ પાઠવી છે.